ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. તો તમારા બધાનું ફરી એકવાર સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. અને આજની તારીખ છે શનિવાર અને સવાર પડી ગઈ છે અને ડેલીનું રૂટિન શરૂ કરી દઈ. અને કાલનો વ્લોગ અપલોડ થઈ ગયો છે, જોવાનું ભૂલતા નહીં. અને આજે પણ આખો દી મારે બન્યા રહ્યો. જોઈએ આજના દિવસ શું થાય છે. ચાલો,
શું છે?
વરસાદનો લાભ લે યાર. ત્યાં અત્યારે પાણી ઢોળેલું કોઈને ખબર ન પડે. વરસાદનું પાણી હતું, કાલે ત્યાં ઢોળ્યું હતું.
જોઈને ખબર પડે ગાંડા છે તો નહીં જોતા જ હોય.
બરાબર. ધોઈ નાખ આજે, ધોઈ નાખ, ભલે પાણી પડતું, બીજું તો હું
પાણી પડતું.
નીચે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
વરસાદ કઈ બંધ થતો છે નહીં આજે. તો છેલ્લે હવે જોકર બની ગયા છે આપણે, જોકર બની નીકળી જાય જોકર વેળા કરવા. બાકી વરસાદ આજે બંધ થવાનો નથી, નક્કી જ કરી લીધું છે આજે. જો કૂતરો પાર્કિંગમાં આવીને ઉભો રહી ગયો. આજે સવારનો વરસાદ શરૂ છે, બંધ થવાનું કઈ નામ લેતો છે નહીં. તો વરસાદ આપણે નીકળી ગયા છે સાવલા પાસે જવા. ઝરમર વરસાદ આવે એટલો બધો કઈ આવતો નથી, ધીમે ધીમે હાંકી જાય ગાડી. પ્લાસ્ટિકના છીએ નહીં આપણે, કઈ કે માટીના છીએ નહીં. ચાલો, તો આજે મેં બ્લેક ડે ઉજવો, જોઈ લો. આ બ્લેકમાં, આ બીજો બ્લેકમાં, અને આ પિંક ડે
ઉજવવો પડે ભાઈ.
હા, આવું છે.
ઉજવો.
એ તો યાર આપણી રાજની રાજનું રતન છે.
એનું અંદર એનું અંદર કાઢું, અંદર અંદર કાઢું છે અંદર.
વયો ગયો ભાવિન કે ઊભું મારી ગયો.
વિમલ ખાઈએ ખટરા વાળો વાળો
પેલા આમાં ઓલું ચડાવવાનું, ચાલો ચડાવવા માંડો ભાવિનભાઈ.
લુગડા
લાઈફ is game.
પેલા ભાઈ ભાઈને તો લે.
આવા છે આપણે એક એક ચડ્યા હતા.
હાલ લે,
મારા વાર લાગશે, બે ત્રણ જગ્યાએ જવાનું છે.
ડીઝલ પુરાઈ દે.
ડીઝલ
પેલા આ દવા તને આ બધા પાઈ હતી, એની દવા ટૂસલા તે વાંચ્યું ને?
એડ કર. હા, કોઈ પણ હાડકું એવું કઈ
આય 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 કાલા વાળો વધારે પાઈ દે, આય પાઈ દે.
હાલે હાલે તો એમ કે હાલે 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 ને
હાલે ખરું, બધું હાલે, બધું હાલે, પણ એવું કઈ અલગ અલગ વસ્તુ હોય ને કે જવાનું ત્યાં જવાનું હોય ને.
પછી તમારે જામનગર જવાનું હોય તમે વ્યા જાવ ગાંધીનગર, એમ ન ચાલે.
ગમે ગયા કે નહીં?
બરાબર. બિચારા
પાંચ પૂરી મોકલાવું મારા વાલા. હું ગયા કાંદા બાંદા બધું નાખી દે મારા.
કાંડા મંડા બધું નાખ દે, કાંડા, લસણ, ડુંગળી.
દસ ની છ આવી જાજો ખાવા.
અઠારું ઢોળાઈ ગયું. ખાતા આવડે તને?
ગઈ ગયું ભાઈ, કઈ ગંગે આમ ઊંઘી ગાગી ગઈ મેં.
નવરાત્રીમાં જવાનું હતું, અંબે વ્હાઈટ ને બ્લેક પેન આવ્યા, પણ એક તો જેઠ એક તો જેઠાલાલ બનીને આવ્યો.
જેઠાલાલ જો અમારો
જોઈ જેઠાલાલ આ જેઠાલાલ બબીતા જ જોવાનું એવું લાગે મને.
એ બૂટ જો ને.
એ આવો જેઠાલાલ.
બોલો બબીતાજી, ક્યાં છે બબીતાજી?
હા એમ અમને ખબર જ હતી.
સાનગુનો અંદર બેહીને હા એ ઉપરથી એનો બાપા જો જો એ બે
One hour later.
તો મારો ઉંમર જ જાય. આ જેઠાલાલ આવ્યો પનોતી જેવો. કેટલી વાર ટ્રાફિકમાં સાવલા આપણે?
આવ્યો તો એવું ને, અમે સાડા છ વાગ્યા નતા, આઠ વાગ્યા, દોઢ કલાક થી છે.
દોઢ કલાક જેવું ટ્રાફિકમાં.
દોઢ કલાકથી જોઈ લો. આ સુરત છે મુંબઈ ખબર નથી પડતી. દમણ છે.
દમણ ભાઈ, એ દમણની ગાડી ક્યાં હતી ભાઈ?
હું દમણ કોણ બોલ
ગોતો ભાઈ દમણની ગાડી
હવે હતી.
કદતો હોય કને કદવા.
વાંહે હતી. વાંહે ભાઈ હારી એક ગાડી છે.
હાલે હવે ભૂખ લાગી.
આ શિયાળીઓ જો જેઠો.
જેઠ વાગી જેઠાનો રોલ આપ્યો છે.
જેઠાને પડે, જેઠાને જેવું બધું કરવું પડે. આ નાખવું પડે, ઓલું નાખવું પડે, તે નાખવું પડે.
ચીઝ જો લોટ છોટનું છે ગાઈસ.
અ યશલી
એ જેઠાલાલ
એ બોલવાનું તારે?
વી વીઆઈપી પાસ લીધા હો મારા કલેજા. બે પાસ મોકલાવું મારા વાલા.
ભાઈ પાસ કોઈને મોકલા હોય તો કેજે.
આવું છે ભાઈ, કલરિયા બે ગયા છે. રમતા જ બેન આવડતું છે ને એમની આખું એમને આખું ગામ ટ્રેડિશનલ આપણે બે જીન્સમાં આવ્યો સાવલા મોટી ના લાગે બે જો.
એ પંદર વીસ પાસ પડ્યા, કોઈ જોતા હોય બહાર હોય તો કહેજે. મર્દ માણા છે.
ભાઈ કોઈ ભાઈ કોઈને પાસ જોતા હોય ને ફોન કરાવજે આપણને. રેડી?
ઓકે ભાઈ,
હા અટાણે
ये मार मार उसका खोपड़ी तोड़ साले का मार।
ઇવેન્ટમાં ગયા હતા પણ ઇવેન્ટની તો પથારી ફરી ગઈ છે યાર.
પલળી ગયા એટલે ફોન નથી ઉપડતો.
ફોન નતું તો ઉપડતા યાર. યાર જો ટ્રાફિક ટ્રાફિક જો ને.
પલળી ગયા એટલે ફોન ઉપાડી ને લ્યા. તે તો હાવ
જાઓ જો ભાઈ.
એ કેમ
તમે તમને કેવી મજા આવી ઇવેન્ટમાં?
એમને ઓલા એટલે એમ કે ન્યા ગારું પાણી ભરાણા અમે નથી આવી કેમ ભીના થઈ ગયા, ગાડી ભીની થઈ ગઈ, આ બધું ચમકે છે, ઓનાનો થઈ ગયો.
જો મારા ગણપતિ બાપાને ફાયદા પર બતાવવા માંડી વ્હાઈટ શર્ટમાં. વ્હાઈટ શર્ટની આબરૂ નીકળી ગઈ મારે. અમે હજી ને ભોગવી ભોગવી તે વરસાદ તૂટી પડ્યો. રાજો મોસ્ટ ઓફ બધા ગાડીઓમાં બેઠો સાવલા. જો બધી બાજુ લાઈટો શરૂ જ છે.
હમ કાંડી પુરુષો છે બધા,
અને યશલો તો અમારે તોય ગરી ગયો છે અંદર
એને તો ગમે નહીં હાલે, ગમે નહીં કરી.
ચપ્પો પહેરીને. તો પોગી ગયા મારી ફેવરેટ જગ્યા.
તરબૂચનું જ્યુસ પીવા.
લીલુને કહીશું, લીલુને તબૂસનું જ્યુસ, લીલુને તબૂસનું જ્યુસ પીવું છે.
હમ
રીત્યુ એમ છે ઓલો ક્યાં
એ બાદ છોડ્યું જોવે છે,
મફત ગયો આપણો?
છોડ્યું જોવે છે.
હા, મફત નંદ નહીં. હમ બાર ઉભો તો છે.
વરસાદ આવે છે. હાલો હોઈ જાઓ. Good night, good morning. Like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સવારે મળ્યા, આવતા વિલોગમાં મળ્યા. જૂનો વિલોગ અપલોડ થઈ ગયો.